તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજે સો દિવસ રણનીતિનો દિવસ છે, આજે છવ્વીસમો. તો અત્યારે વાગે છે બાર ને આપણે થોડો મોડો વિડીયો ચાલુ કર્યો છે, કારણ કે થોડું કામ હોવાને લીધે આપણે મોડો વિડીયો ચાલુ કર્યો. એટલે અત્યારે આપણે તમને ટોપિકો બતાવીશું. આજે જે વંચાશે એ વાંચીશું. આજે થોડા ઓછા વિષય લઈ, કારણ કે થોડો લેટ વિડીયો ચાલુ કર્યો. એટલે આપણે હજુ તો કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરવાનું છે કલાકનું. એના પછી બીજું આપણે જે જોઈશું એ તમને ટોપિકો બતાવી દઈશ. તો મળીએ આપણે, તમને પહેલાં ટોપિકો બતાવી દઈએ, પછી આપણે કરંટ અફેરથી શરૂઆત કરીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો આપણે આજે સો દિવસ રણનીતિના દિવસમાં પચીસમો દિવસ છે. આજના ટોપિક ચાર આઠ બે હજાર પચીસના છે. તો પહેલાં આપણે કરંટ અફેર જોઈશું, એના પછી બંધારણ ભાગ એક, પછી એના પછી ગણિતમાં કાર્ય સમયને મહેનતાનું, એના પછી ગુજરાતી વ્યાકરણમાં વિભક્તિ. આજે આપણે ચાર ચાર વિષયોના ટોપિક જોઈશું. આજે આપણે ભૂગોળ નથી લેવાનું, વિજ્ઞાન ટેકનોલોજી અને પર્યાવરણ લેવાનું નથી. તો આપણે આટલા સુધી આ આ ચાર વિષયોનું વાંચવાનું છે. તો મળીએ કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને, ત્યાં સુધી વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધા, અત્યારે વાગી ગયા છે દોઢ ને આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે. તો તમને બતાવી દઉં કે મેં કયા કયા મુદ્દાઓ લખ્યા કરંટ અફેરમાં. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે આજે ચાર વિષયો છે એટલે ઝડપથી પતાવવાના છે. તો મળીએ કરંટ અફેરનું તમને ટોપિકો બતાવીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આજે ચાર આઠ બે હજાર પચીસ કરંટ અફેર છે. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ હર ગાંવ ઉર્જા કેન્દ્ર કયા રાજ્યમાં શરૂ કરવામાં આવશે? તો ઉત્તર પ્રદેશમાં શરૂ કરવામાં આવશે મિત્રો. તો આટલો આ બધું કરંટ અફેર છે. અને ઉત્તર પ્રદેશનું તમે જોઈ શકો કે એમએસએસપી છે, જે આંતરરાષ્ટ્રીય બટાકા કેન્દ્ર. આપણે વાંચવા રહીએ તો વિડીયો લાંબો થઈ જશે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં ભારતીય રાષ્ટ્રીય ફૂટબોલ ટીમના મુખ્ય કોચ બનનારા પ્રથમ ભારતીય કોણ બન્યા? તો ખાલિદ જામિલ બન્યા છે, જે તેર વર્ષ પછી છે. એનું સ્થાન કોનું સ્થાન કોનું લેશે? તો મનોલો માર્ક્વેઝનું સ્થાન લેશે. પછી ફૂટબોલ વિશે થોડી એમએસએસપી છે, જે તમને હું પીડીએફમાં મોકલી દઈશ. તો એના પછી ત્રીજો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતનો પ્રથમ એક મેગાવોટ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ કયા રાજ્યમાં સ્થાપવામાં આવે છે? કંડલા, ગુજરાતમાં સ્થાપવામાં આવે છે. દીનદયાળ બોટ બંદર દીનદયાળ બંદર ખાતે make India make in India ખાતેનો અંતર્ગતનો આ પહેલનો પ્રોગ્રામ છે. વાર્ષિક એકસો ચાલીસ મેટ્રિક ટન ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન કરશે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ લૌરા ડાહલ મિયરનું કયા શિખર પર ચડતી વખતે અકસ્માત થયું? તો લૈલા પીક, જે ક્યાં આવે છે? પાકિસ્તાનના કારાકોરમ પર્વતમાળામાં સ્થિત છે. એના પછીનો આપણો છેલ્લો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ એકોતેરમો રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર બે હજાર ત્રેવીસ કયા રાજ્યમાં આયોજન કરવામાં આવ્યું? તો ગોવામાં. જેમાં બેસ્ટ એક્ટ્રેસનો પુરસ્કાર શાહરૂખ ખાન જવાન મૂવી અને વિક્રાંત મેસી બાર્બી ફિલ્મ માટે. પછી બેસ્ટ એક્ટ્રેસનો પુરસ્કાર રાણી મુખર્જી, જે મિસેસ ચેટર્જી વેઝ નોર્વે એના પછી શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મ વર્ષ બે હજાર ત્રેવીસ માટે જાનકી બોડીવાલા એક્ટ્રેસ માટે આપવામાં આવે છે. શ્રેષ્ઠ ફિલ્મ વિવેચક અને the first film માટે શ્રેષ્ઠ દિગ્દર્શનનો એવોર્ડ ઉત્પલ દત્તાને આપવામાં આવે છે. તો આપણે આટલા સુધી કરંટ અફેર લખેલું છે. તો મારા યોદ્ધાઓ, અત્યારે વાગ્યા છે અઢી ને આપણે બંધારણમાં લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને એમાં કયા કયા મુદ્દાઓ લખે એ પણ બતાવીશ. તમે વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો ચલો બતાવી દઉં તમને બંધારણમાં કયા કયા મેં મુદ્દા લખ્યા. તો મારા યોદ્ધાઓ, તમે જોઈ શકો કે ભાગ એકમાં સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, અનુચ્છેદ એકથી ચાર છે. સંઘની વ્યાખ્યા છે કે સંઘ કોને કહેવાય અને સંઘ રાજ્ય પણ કોને કહેવાય. એના પછી રાજ્ય ક્ષેત્રનો માં કોનો કોનો સમાવેશ થાય, ત્રણ કેટેગરીમાં તેને વિસ્તારવામાં આવે છે: રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને ભારત સરકારે અર્જિત કરેલા પ્રદેશો અથવા જીતેલા પ્રદેશો અથવા અધિગ્રહણના પ્રદેશો. એના પછી આપણા અનુચ્છેદમાં એક છે જે ઇન્ડિયા તથા ભારત, ખાલી આખા બંધારણમાં ઇન્ડિયા નો ખાલી જે ઉલ્લેખ થયો હોય તો જે અનુચ્છેદ એકમાં જ થયો છે, એના સિવાય બીજે ક્યાંય થયો નથી. જોઈ શકો મિત્રો. અનુચ્છેદ બે છે, સંઘમાં બહારથી ઉમેરાતા વિસ્તારો, પ્રદેશો, ક્ષેત્રોની સંબંધિત જોગવાઈ છે, સત્તા સંસદ પાસે હોય. એના પછી અનુચ્છેદ ત્રણ છે, જે સંઘમાં થતા આંતરિક ફેરફારો છે, એની પણ સત્તા સંસદ પાસે હોય છે. એના પછી અનુચ્છેદ ચાર છે, જે બે ત્રણને ઉલ્લેખે છે, જે બસો ત્રણસો અડસઠમાં મુજબ બંધારણીય સુધારો કરશે, ગણાશે નહીં. તો આટલે સુધી આપણે બંધારણ લખેલું છે. તો મારે તો અત્યારે વાગીએ છે ચાર ને આપણે ફ્રેશ બ્રેશ થઈને થોડું ઊંડું ધોઈ નાખ્યું, થોડી વાર ઊંઘી ગયા હતા એટલે. તો આપણે કલાકનું લેક્ચર એક છે એ ગણિતમાં જે એટેમ્પ કરી દીધું છે. હજુ એનો ભાગ બે અને ભાગ ત્રણે પણ આવશે, કારણ કે વાંચવાના છે. તો આપણે કાલ સુધી બનતા સુધી પૂરું કરી દઈશું. તો મેં આજે ભાગ એકમાં એક કલાકનું લેક્ચર એટેમ્પ કર્યું, એમાં કયા કયા દાખલાઓ ગણ્યા, કયા સૂત્રો લખ્યા એ પણ તમને બતાવી દઈશ. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો ચલો જોઈ લઈએ આપણે ગણિતમાં લેક્ચર પેલા દાખલા અને સૂત્રો. તો મારા યોદ્ધાઓ, આપણે કાર્ય, સમય અને મહેનત વિશે લખી દીધું છે. એમાં કાર્ય કોને કહેવાય તો સો ટકા કાર્ય લેવાનું, એની કાર્યક્ષમતાનો કામનો દર એટલે કામ કરવાની ઝડપ કેટલી છે, એની ક્ષમતા કેટલી છે એ વિષય છે. એનું સૂત્ર છે કાર્યક્ષમતા બરાબર કાર્ય ભાગ્યા સમય, એની વ્યાખ્યા પણ છે. પછી દાખલા સોલ્વ કરવાની બે રીતો છે, લસાની રીત અને સાંકળનો નિયમ, બે રીતે છે. એના પછી બતાવી દઉં તમને, આપણે દાખલાઓ ગણ્યા છે. એક લસા અને સાંકળની રીતથી પણ તમે ગણી શકો છો. બધા મેં દાખલા લખ્યા છે, જોઈ શકો મિત્રો, તમને બતાવી દઉં.
બધા આપણે દાખલાઓ ગણેલા જ છે, એટલે બારથી પંદર જે આપણે દાખલાઓ ગણ્યા છે. તો આપણે આટલા સુધી ગણ્યા છે સોળથી. તો આપણે આવતીકાલે એનો ભાગ બીજો જોઈશું, એટલે બીજા ટાઈપના દાખલાઓ જોઈશું. તો આટલા સુધી આપણે ગણિતના કાર્ય કાર્યક્ષમતા અને મહેનતાનું વિશે આપણે જોયું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ગુજરાતીમાં વિભક્તિનું માહિતી મેળવીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, તો અત્યારે વાગી સાડા સો અને આપણે વિભક્તિમાં જે વાંચવાનું હતું વાંચી લીધું. આપણે પહેલાંથી લખ્યું હતું એટલે સમય લાગ્યો નથી આપણે લખવામાં. તો તમને બતાવી દઉં કે મેં વિભક્તિમાં કયા કયા ટોપિક લખ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે વિભક્તિ વિશે લખ્યું છે, વિભક્તિની વ્યાખ્યા છે, એના પછીના આઠ પ્રકારો છે: કર્તા, કરમ, કરણ, સંપ્રદાન, અપાદાન, સંબંધ, અધિકરણ અને સંબોધન. પછી એમાં એક એક ટોપિકની ઊંડાણપૂર્વક માહિતી છે અને આ પર કોષ્ટક પણ બનાવ્યું છે. આ કોષ્ટક પ્રમાણે તમે જોઈ શકો છો. તો એના પછી કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, એના પછી કરણ વિભક્તિ, સંપ્રદાન વિભક્તિ અને ચતુર્થ વિભક્તિ કહેવાય, અપાદાન વિભક્તિ, પંચમી વિભક્તિ, સંબંધ વિભક્તિ, અધિકરણ વિભક્તિ અને સંબોધન વિભક્તિ. તો આપણે આટલા સુધી વિભક્તિ વિભક્તિ વિશે માહિતી લખેલી છે, જોઈ શકો તમે મિત્રો. તો આપણે વિડીયો આટલા સુધી રાખીશું. તો મારા યોદ્ધાઓ, તો જો આપણે દરરોજ સાંજે તો ઉપર આવી જઈએ ધાબા પર કસરત કરવા અને આપણે છેલ્લો જે વિષય હોય એ પૂરો કરવા આવી જઈએ છીએ. તો અત્યારે આપણે ધાબા પર આવીએ છીએ અને વિડીયો તો આપણે, કારણ કે આજ તો વધારે વાંચવાનું નતું એટલે આપણે વાંચ્યું નહીં. આપણે મતલબ ચાર વિષયો પૂરા કર્યા. તો ત્યાં વાતાવરણ મસ્ત છે, તો થોડી હળવી કસરત કરી દઈએ, પછી આપણે વિડીયો અંત આપીશું અત્યારે. તો વિડીયો તમને કેવો લાગે એ પણ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વિડીયો તમે જોયો છે, આપણે જે રવિવારનું રિવિઝન કર્યું હતું એમાં જવાબ કોઈને આવ્યા નહીં તો જવાબ આપજો અને આપણે એક મેન્સનો ક્વેશ્ચન લખશું દરરોજ, એવી પણ કમેન્ટ કરજો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી નેવું ચરણોને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।